રાજ્યમાં ભૂતિયા શિક્ષકોની ભરમાર છે અને શાળામાં ગેરહાજર રહેતા ભૂતિયા શિક્ષકો મુદ્દે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ મોટું નિવેદન આપ્યું છે. બનાસકાંઠાના દાંતા તાલુકાના પાંછા ગામની શિક્ષિકા છેલ્લા 8 વર્ષથી અમેરિકાના શિકાગોમાં સ્થાયી થયા છે. ચાલુ નોકરી શિક્ષિકા મેડમ છેલ્લા 8 વર્ષથી અમેરિકામાં મહાલી રહ્યા છે અને અહીં આદિવાસી વિસ્તારના બાળકોનું શિક્ષણ તેમના શિક્ષક વિના ખોરંભે ચડ્યું છે. શાળાના કુલ શિક્ષકોની જ્યારે ગણતરી કરવામાં આવે ત્યારે આ મેડમ ન હોવા છતાં તેમનું નામ ગણાય છે, પરંતુ 8 વર્ષથી મેડમ શાળામાં ફરક્યા પણ નથી. સુથાર નેસડી કેન્દ્ર શાળાના શિક્ષક ગેરહાજર છે. 10 મહિનાથી શાળાના શિક્ષક ગેરહાજર છે. તેમાં શિક્ષક વિપુલ પટેલ કપાત ઉપર રજા ઉપર ઉતરી ગયા છે. એનઓસી વગર જ કપાત રજા પર શિક્ષક ઉતરી ગયા છે. તેમાં શાળાના આચાર્યએ શિક્ષણ અધિકારીને લેખિતમાં જાણ કરી છે. શાળામાં ગેરહાજર રહેતા ભૂતિયા શિક્ષકો મુદ્દે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ મોટું નિવેદન આપ્યું છે. શાળામાં ગેરહાજર રહેતા ભૂતિયા શિક્ષકો મુદ્દે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું કે જે શિક્ષકો ગેરહાજર રહેલા છે તેમને પગાર નથી અપાયો. જે શિક્ષકોએ સત્તાનો દુરુપયોગ કર્યો હશે તેમની સામે કાર્યવાહી કરાશે.
ગામડાઓની શાળામાં આવા કોઈ લાંબી રજાથી પોતાનો ફાયદો ઈચ્છી અને શિક્ષણ ઉપર જેની અસર થાય, બાળકોને શિક્ષણ આપવાની જગ્યાએ મોટી રજા લઈને જતા હોય અને પોતાનો વ્યક્તિગત સ્વાર્થ સાધતા હોય, આવી તમામ માહિતી મેં સોમવાર સુધીમાં મંગાવી છે અને જ્યાં ક્ષતિ હશે ત્યાં ચોક્કસ એનું એક્શન લેવાશે.
તો તાલુકા શિક્ષણ અધિકારી શિક્ષકને નોટિસ પાઠવી છે, જેમાં શિક્ષકે કહ્યું કે હું વિદેશમાં હોવાથી પાછો આવી શકું તેમ નથી. શિક્ષક ગેરહાજર રહેતા બાળકોના ભણતર ઉપર અસર પડી રહી છે. જેમાં ભાભર તાલુકાના સુથાર નેસડી કેન્દ્ર શાળાના શિક્ષક છેલ્લા 10 મહિનાથી વિદેશમાં છે. શાળાના આચાર્ય દ્વારા ભાભર તાલુકા શિક્ષણ અધિકારીને લેખિતમાં જાણ કરાઈ છે, જેમાં શિક્ષક એનઓસી વિના કપાત પગાર ઉપર રજા ઉપર ઉતરી ગયેલ છે. બનાસકાંઠા જિલ્લાના શિક્ષકો વિદેશ ગયાના અહેવાલો લઈ શિક્ષણ વિભાગ જાણે કે ઘોર નિંદ્રામાં હોય તેમ એક પછી એક વિદેશમાં ગયેલા શિક્ષકોના અહેવાલો સામે આવી રહ્યા છે. અંબાજી પ્રાથમિક શાળામાં શિક્ષિકા ભાવનાબેન પટેલ અમેરિકા રહીને પગાર લે છે તે બહાર આવ્યા બાદ ભાવનાબેને વિડીયો વાયરલ કરી વિગતો જાહેર કરી છે.
અને આ બધી લોચમાં હું માનતી નથી, કારણ કે હું જ્યારે નીકળી, જ્યારે મેં મારો પાસપોર્ટ કરાવ્યો ત્યારે મેં જિલ્લા પંચાયતની એનઓસી લીધી છે. ત્યાર પછી મેં અહીંયા અમેરિકાની કોશી પ્રોસેસ કરી અને એ માટે પણ મારે વિઝા માટે પણ એનઓસીની જરૂર હતી, એટલે મેં એ વખતે પણ એનઓસી લીધી છે અને એનઓસી બધી જગ્યાએ મેં આજ આપેલ છે અને તેમ છતાં મારી પાસે પણ એના પુરાવા મોજૂદ છે. બરાબર, આ બધું અત્યારે હાલમાં મારી પાસે મોજૂદ છે, તો આપ જાત તપાસ કરી શકો છો અથવા તો હું જ્યારે ત્યારે આવું ત્યારે હું આપને આપી શકું છું.